જે.સી.આઈ. વાપી દ્વારા ધરમપુર ગામ ખાતે કલોથ ડિસ્ટ્રીબ્યુશનનું આયોજન કરવામાં આવ્યું. આ એ પ્રોગ્રામને જેસીભાઈ વાપીના પ્રમુખ જેસી ચંદ્રેશ પુરોહિત અને સેક્રેટરી જેસી કમલ સિહાગના સમર્થન અને માર્ગદર્શન હેઠળ અને પ્રોજેક્ટ ચેરપર્સન સ્વાતિ ગિલની આગેવાની દ્વારા સફળતાપૂર્વક હાથ ધરવામાં આવ્યો હતો. આ એ પ્રોગ્રામમાં જેસીઆઈના મેમ્બર જેસી સલીમા વણઝારા, જેસી સોફિયા પઠાણ, જેસી ભાગ્યશ્રી, જેસી ભૂમિન, લેડી જેસી પિંકી પુરોહિત, જેસી પાર્થ, જેસી પલક, જેસી અલ્તાફ વણઝારા અને જે જે અરનાઝ દ્વારા હાજર રહી પોતાનો સહકાર આપ્યો હતો તથા વર્ષ બે હજાર ત્રેવીસના માજી પ્રમુખ જેએફએમ સીએ દીપિકા ગુટગુટિયા આ ઇવેન્ટને સફળ બનાવવા માટે પોતાની હાજરી આપેલ હતી. આ ઇવેન્ટમાં ધરમપુરના માજી ધારાસભ્ય હીરાભાઈ ચૌધરીએ હાજરી આપી હતી અને તેઓના સાથ અને સહકાર દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવાયો હતો.